નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર તાલુકાના ફળવા ગામે એક ખેડૂતના ખેતર નજીક આશરે દસ ફૂટ લાંબો અને ત્રીસ કિલોગ્રામ વજનનો મહાકાય અજગર જોવા મળતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ખાસ કરીને ખેડૂતો અને બાળકોમાં ડર વ્યાપી ગયો હતો. બનાવની વિગત મુજબ, ફળવા ગામના એક ખેડૂતે પોતાના ખેતર પાસે આ વિશાળ અજગરને જોયો હતો. અજગરના કદ અને વજનને કારણે આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાયો હતો. સ્થાનિક લોકોએ સમય સૂચકતા વાપરીને તાત્કાલિક આ અંગેની જાણ સંતરામપુર વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટને કરી હતી. ખબર મળતાની સાથે જ સંતરામપુર વન વિભાગની ટીમ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તુરંત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બંને ટીમોએ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને અત્યંત સાવચેતીપૂર્વક મહાકાય અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરાયેલા અજગરને પાંજરે પૂરીને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની આ પ્રશંસનીય કામગીરીને કારણે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બંને સંસ્થાઓનો આભાર માન્યો હતો. વન વિભાગે લોકોને અપીલ કરી છે કે આવા કોઈપણ વન્યજીવ જોવા મળે તો તેને નુકસાન પહોંચાડવાને બદલે તુરંત જ વન વિભાગને જાણ કરવી.